પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર એકતા યાત્રાના આયોજન અંગે બેઠક યોજાઈ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જામનગર જિલ્લામાં પદયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે આ કાર્યક્રમોના સુચારૂ આયોજન માટે જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી બેઠકમાં જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે મંત્રી સમક્ષ કાર્યક્રમની રૂપરેખા રજૂ કરતા જણાવ્યું કે રાષ્ટ્રીય એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે જામનગર શહેર અને જિલ્લામાં તારીખ તેર થી સત્તર નવેમ્બર દરમિયાન ભવ્ય પદયાત્રા યોજાશે જે અંતર્ગત વિધાનસભા દીઠ એક પદયાત્રાનું આયોજન કરાશે જેમાંથી એક પદયાત્રા જિલ્લા કક્ષાની રહેશે પ્રત્યેક પદયાત્રા આઠથી દસ કિલોમીટરની રહેશે અને તેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો જોડાશે જિલ્લા કક્ષાની પદયાત્રા પૂર્વે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરાશે સરદાર સ્મૃતિવનની સ્થાપના કરવાની સાથે એક પેડ માકે નામ અભિયાન હેઠળ પાંચસો બાસઠ વૃક્ષો વાવવામાં આવશે આ ઉપરાંત યાત્રાના રૂટ પર સખી મંડળોનું સ્ટુલ્સ ઉપરાંત આરોગ્ય કેમ્પના આયોજન મહાનુભાવોની પ્રતિમાઓની સફાઈ સ્વચ્છતા અભિયાન વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા અને યોગ તથા આરોગ્ય શિબિરો યોજાશે સરદાર એટ ધી રેટ એકસો પચાસ યંગ લીડર ક્વીઝ સરદાર એટ ધી રેટ એકસો પચાસ નિબંધ સ્પર્ધા અને રાષ્ટ્રીય રીલ પ્રતિયોગિતા યોજાશે જેના માટે માય ભારત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરી શકાશે આ બેઠકમાં સાંસદ પૂનમબેન માડમ મેયર વિનોદભાઈ ખીમસુરિયા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મઈબેન ગરસર ધારાસભ્ય સર્વ રાઘવજીભાઈ પટેલ મેઘજીભાઈ ચાવડા દિવ્યેશભાઈ અકબરી મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ આગેવાન ડોક્ટર વિનુભાઈ ભંડેરી બીનાબેન કોઠારી સહિત સંકલન સમિતિના સૌ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા